હા, આ ઘણા દાડા ગામમાંથી આવ્યો છું અને આ ભાજ્યો તો ગયો છે. ઓ તારી, ઓ તારી, ભૂકાનું ટોલું ભરેલું પડ્યું છે. નહીં ભાજ્યો દેખાતો નહીં, આટલા કોઈ દેખાતું તું જો તો. અરે આ મફળીના ઢગલા ઢગલા વાળા છે, આ બધું જોગો અને તો દાંત વાળ્યો છે. અને જો તો અરે મારે તો ખોલવું પડશે, ઘણા પેલું બાજુ જવું પડશે. તો મને લાગે પેલો ઓબલી ઊંઝા જ નહીં હોય. બસ સીધો ચોર કોમ છે પાછો. આમ તો બસ દોતે ગાડા ઊંચા જ નહીં આવતા. બધું રમણ ભણ તો દેખાતો નહીં. ઉભા રહી જવા દે છે. ઓહો હો, ઓ તારી જબરા હી શેઠ, શેઠ બની જાખો. મને શેઠો તમે શેઠો? જબરો ઊંચો છે. ઓ તારી, આવું સુખ તો મારે નહીં લે. ઓ તારી, હોબળની બાજુ જો ને, આ પેલો કુંભકર્ણ હતો ને, કુંભકર્ણ એવો સામાન ખબર છે મને. વિજુબા, એ વિજુબા, વિજુબા, એ વિજુબા, બંધ કરી દે. એઠા બે, એઠા બે. હવે તને દેવા પડશે, કારણ કે તમે છે ને, હવે તમને એક વાત કહું, હું તો તમારે લાખ રૂપિયા ઉપર આલ્યો ને, એટલો બધો હલવાણો છો ને, કશા કોમનો રહ્યો નહીં.
હા બોલો. હા કેમ બાજુ કેમ
આવું કેવું પડે. પેલી મફળીમાં પેલા ચોર પડ્યા હતા એ દાડો. એ મફળી, આવે મફળી તો જો આ ભૂકો બધો ઓળો કરવાનો પડ્યો છે, એક બાજુ બટાકાનું બિયારણ લાવેલું પડ્યું છે, આ બધું કોમ છે બરોબર. અને તમે શાંતિથી ઊંઝ્યા છો.
શેઠ પણ મારી વાતો બોલો બાજુ. તમે તમે આ મગફળી અને ભૂકામાં ભાગ આલો છો મને?
હા, ચમ ભાગ તે પણ ભાગ આલે ઠેસરમાં તું આલી, તને ભાગ આલ દઉં.
અરે પણ અમાર તો મજૂરી જ કરવાની હોય કે ભાઈ, અને એમાં ભાગ તો આલવો પડે કે ભાઈ.
અલ્યા તે કોઈ ના ઠેસરના દસ હજાર રૂપિયા તું આલ દેજે, તને ભૂકામ ભાગ આલ દઉં, બીજું તા
અરે હું તો મજૂરી કરી હાલ, તમારી ટીમ મજૂરી કરવાની
તો પાછા કરવાનું તો બધું એમાંથી આલે. મફળી લાખ ભાગમાં આવે તે લાખ રૂપિયા દસ હજાર કાપ્યા છે. એક કામ કર, બીજી વાત છોડ દે. હવે તું ભાગ ને ભાગ વાતો કરી ને એવું હોય ને તો તું એ મને ભૂકો ખાલી કરી આલ અને કરે બસો ઓળ કરી શકો.
નહીં ભરાય છે શેઠ, નહીં ભરાય,
ચમ નહીં ભરાય? ઓ તારી,
નહીં ભરાય,
ચમ નહીં ભરાય એટલે? હા, વાત કહું, આ તમારા બાપાનો બગીચો નહીં, ઊંઝા ઉભા થો. આ નંબરમાં તમે ભાજ્ય તરીકે એ એ રીતમાં રહો, આવી તો ન પડી રહે. ઉભા થો, આપણો મને ભૂકો પડી.
નહીં ભરાય, નહીં ભરાય, નહીં ભરાય.
મારા ખાય છે, પીવે છે ને મને હોમો પડ્યો છે. ઓનું કોક તો કરવું પડશે. ની ગોઠા રે. એ ઉભો થા લે! ઉભો થા! ઓ ભૂકો પડી ગયા.
ઓ બાપા રે, અરે વાગ્યા, ઓ બાપા રે.
અલ્યા તારી લોચા મારે લે, ઉલાડે તો મેલે પણ વાગે. શું કરવાનું? હે હે વાત કર, વાત કર. ઉભો ઉભો, વગા વસા પડ, વગા વસા પડ. એ હું તને કહેતો હતો કઈનો નતો સાંભળતો, નતો તો સંભળાતો તને.
વાગી છે. હું ભૂકો ભૂકો આમાં હું નહીં પડું છે,
ઓ તારી,
હું નહીં પડું આમાં,
હજુ તો કે નહીં જ ભરું એમ તો તો હાથો ના બોડો ફોડી નાખો.
નહીં ભરું આમાં, આમાં હું નહીં ભરું.
તારે રહેવા નહીં લે
ના રેટ, હું નહીં ભરું આમાં.
ભાઈ, હિસાબ લેવાનો લે તું ભરી કાઢ ન કર આજે.
આમાં ભૂકો ભૂકો નહીં ભરાય,
અલ્યા ભરી કાઢ લ્યા.
નહીં ભરાય.
મારો ઓળશો, મારે શું કરવાનું? આ ભાજ્યો તો રીહેન નાહી ગયો. એટલે હારું મેં લોચા ના માર્યા. એટલે આ હું તો હારું ખાટલો તો ઉલાળી મેલ્યો, પણ હારું બોડા વાજુ લાગે છે. લોચા તો માર્યા. હવે ભૂકો તો મારે ખાલી કરવું પડશે, કારણ કે આ બધું બગડે છે. મજૂર તો કોઈ મળી ના, તો કરવું પડશે. લાવો તો આપણે કદી મથ્યા નહીં, પણ આજ મથીએ વળી. તાર મથવું પડે, શું કરીએ? ભાજ્યા હી આ જો કે આ દગો પડશે. લે લે લે, મારો આ શું જો લે. અલ્યા ઓ તારી, આ તો જેટલું બધું ઉડે લે. આ ભૂકા વાળું કોમ આપણે તો ઓટલા બેસીને ઓટલા જ તોડ્યા છે બસ. આ જો આ ખબર પડે ને, એ વાત સાચી છે, ખબર પડી. ઓ ઓ તારી, મેં શેપટ ભરાઈ ગયો. કોક પ્લાન તો બનાવવો જ પડશે કોક. હા, બાજુ જતો રહ્યો શેપટ, હવે કોક કરવું તો પડશે. એક પ્લાન કરું. ઓ તારી, થાચી જો, બાપ રે બાપ. हाँ, साला कमर में दर्द होता है। अरे रे, कमर में बहुत दर्द होता है, मेरी कमर भी टूट गई, क्या करूं? अरे रे रे। અલ્યા હમ હું કહેતો તો, ઓહ યાદ આવ્યું. બધું તો દર્દ તો બધું બધું ગયું, પણ હવે મારો કાઠું આવ્યું લે. મારો રોજ.
બાજુ જતો રહ્યો, શું કરવાનું? બધો ભૂકો પડ્યો છે. ના, રોયે દાવા નહીં ચાલે, કોઈ પ્લાન બનાવવો પડશે ને. બંધ કરજો રોવાનું ઘણી વાર. હમ એવો પ્લાન બનાવું. હા, આઈડિયા આવી. ટોલું આખું ખાલી થઈ જાય, બધું ઓળે થઈ જાય. આ છેલ્લો ટ્રેક્ટર નો ભૂકો હશે, ઓળે થઈ જાય. તો કોકને મળવું પડશે, કારણ કે હું એકલો છું આટલામાં, મારા ભાઈબંધ તો કોઈ નહીં. પણ હા હા પણ નીકળી દઈશ તો બહાર જવું પડશે, તો જ મેળ આવશે. હા હા અરે આ મારે તો હારું. હા, પેલા બે મફળી ચોર પડ્યા હતા ને, ઈયોને કેવું પડશે તો કોક શેટ થાય, નકર થાય નહીં. હવે એ ચો મળશે? બરે મને જોમફળી ઓટોમાં જોમફળી બાજુ બાજુ શું છે કે વદરો બધો લોહી પીવે છે. બોલો જોમફળી. અલે ચોના, અલે જોમફળી લે ચોના. અલે આ બરો બાજ્યો હારો તો જોમફળી વર રાખી હતી. હું તો એટલી મોટી ભૂલ કરી છે ને તો ના છૂટકવાનું. શું કરવાનું? જોમફળી કોઈ રાખે એમ નહીં. મારું તો બધું ગાયોનું બાયોનું ઢોરોનું બધું વખા પડી ગયા છે. ઓ તારી શું કરશો?
કાકા, ગાજર ખાવ તારા?
અરે ગાજર નહીં લ્યા તો કોરું સા મ કોરું ઉગ્યો તો કોરું લઈ ગયા આપણે ઘેર શાક કરવા.
ખોડજે ને સર. શાક કરવા ગોડજે તા ગોડજે તા ગોડ નેસે બે હોય.
અરે અડધો વેચી મારવાનો. અલ્યા નેસા ના હોય તો વેલા ઉપર આવું.
ઉપર નહીં બે ઉપર હું ગોડું.
ઓહો
અલે એ અલે ઉભા રહો, ઉભા રહો, લે, લે, ઉભા રહો.
અલે શેઠ શેઠ કશું નહીં કરતા શેઠ.
અલે કોઈ નહીં કરવું, ઓય આવો, તમારે જે કરવું એ કરો. આ તો મારા બાપાનું કોઈ નહીં. ઓમાં ઓમાં ઓમાં
તમારે નહીં? અલે નહીં નહીં વાનું
કાકા પેલો મારશે એ જૂઠું બોલો મારશે.
અલ્યા નહીં, અલ્યા નહીં, મારું હું થોડો કોળો, હું થોડો ઈપી વાળો છું.
ઈવન નહીં.
ઓમાં
શું હતું શેઠ કયો ખરા?
ઓમાં વાત વાત. અલ્યા મારા જબરજસ્ત થયું છે. હું હું વાત કરો, કેવું થયું છે ખબર?
શું થઈ ગયું?
ઓય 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 યાર, ઓય બીયો મત લે, નહીં મારું, નહીં મારું. લે તો એક દાડનો ભૂલ થાય, પેલી મફળી એ તો પણ મને ખબર, પણ તમે કોમના માણસો છો યાર.
શેતાતા નહીં હો.
ના છેતરું યાર, વિશ્વાસ નહીં આવતો.
કયો
કાકા
હું કઉ છું,
ખબર છે કે
જો આપણો વાત કહું, વાત કહું, પ્લાન બનાવો.
હા
મારા હે ને ભાગ્યો જો છે કાતકના મેળામાં સિદ્ધપુર.
હા હા
હવે કેવું થયું છે ખબર? મેળો આવી ગયો અને એક બાજુ બધું કોમ પડ્યું છે અને ભૂકો છે ને ભૂકો એ ભરવાનો પડ્યો છે.
ઓહ
અને મારે કેવું થયું છે ખબર? મારે હતો હોનાનો દોરો, એ પહેરી ગયો છે ભૂકામાં.
ઉદાન દોરો.
ઓહો ઓહો, બરોબર તકલીફ એ પડી છે. હવે એક કામ કરો છો, જો દોરો મોય છે તમે એટલો ખોલી આલજો અને મારે ભૂકો ખાલી કરવો છે. હેડજો.
એ વાત કહું, અરે આ મેરક ના માન લે આવા તો પછી શું હું કહું હું કહું ખબર કે વાત કહું, શેઠનો સોના દોરો પડ્યો છે, જો કહેવા નહીં મળે ને તો હો ને
અલ્યા ભાઈ,
હોના દોરો પછી એ તો ફોન મારશે લઈ જઈને કે મારે આબુ નહીં, તમારે હોના દોર લેવા જો.
ના મારે ના મારે યાર. શેઠ તો જો પેલી વખત આપણે કગર્યા હતા ને તો છોડી દીધા હતા. આપણે હોના દોરો છે માં અંદર બુકામાં કાઢ લઈએ,
મને તો વાન હોય પાટા હતું, પાટા બધા દુખાય, મારે તો આબુ નહીં.
એ તો મટી જાય. હું ઝંડુ બામ કહી આલી
પેલા મફળે ખાધી હતી ખબર છે કે હવે ભૂકો ખવડાવશે.
હોના દોરો છે તો વાંધો નહીં આવે, પાટો ખાવા મળી તો આપણે ભૂકો ખાલી કરીએ અને મને નીકળે ને તો લઈ લેવાનું.
કેટલા પૈસા આપી દોરાના?
એના તો બે લાખ રૂપિયા તાન
બે લાખ. મને આઈફોન લેવો પડે પેલા મંગાતા પણ
અલ્યા અઢી તોલા દોરો છે હોભળો, એટલો ખોલી આલો યાર, મારા બહુ રણ થયું છે.
હા એ અમારે નહીં લેવો દોરો ગોરો તમારે, અમારો
અમે મજૂરી આલે ખાલી ખાલી ખાલી.
પણ તમે તે મજૂરી તો હાલ દો, ચિંતા નહીં, મને દોરો ખોલી આલજો.
હા દોરો ખોરી છે.
દોરો તમારો.
હા, મજૂરી મળી જા.
હા ત્રણસો રૂપિયા થઈ પણ આ કીધું
ભૂકો ફેંચ્યો ને દોરો તો મારા ભૂકા દસ મિનિટ ના દોરો મળી જાય. હાલ્યા મોએ હું કઈનો ખોળું છું, પણ મને મારા શું છે દોરો ચેન તૂટી જાય એમાં પડી જાય, મને ખબર ના રહી.
હા છે કે અમે હવારના ભૂસ્યા છીએ, ખાધું નહીં. તમે ઘેર જો, અમે આવીએ છીએ.
હા તો હેડો, હો ને આવજો કીધું.
તમે ખાઈને આવી
હા આવીએ.
હો ને,
એ ત્યાં પેલ મો
ફોન કરે નંબર નંબર તમારો નંબર
હારું હારું હારું. પેલો તો કાચક ના વેળામાંથી આવે નહીં, પણ તમે જલ્દી આવો તો પેલો ખોલી આલો.
પેલો ત્યાં દાડિયાવાળા મોકા.
ઓ ઓ તબેલામ તબેલામ.
હા હા તબેલ
નંબર લઈ લે કહું
ઓ ઓ આવો હો ને.
નંબર ને લેવું.
એટલે હવે કોમ કરું. અરે આવશે તો ખરા ના આવશે કા નંબર હેડો, હું જવા દેજો ઘેર.
એ મકાન સોના દોરો છે મોય ટ્રેક્ટરમાં આપણે ભૂકો કાઢી નાખવાનું અને મળે ને ગુજામ રાખજે પાછો, શેઠને ખબર ના પડી જોવો.
ગુદામ ખાલી દેવાનો પણ હા શેઠ ફાડી જાય તો
હા અલ્યા ના ભાર યાર, તારે ઓઠા તાર દેવાનું
આ તો ઈવન આપણે એમ કહે છે તમે સાલી હતા આમાં પીવો છે એવું કોઈ કરે સાલ હતો એટલે કે આપણા ગુદામ અંદર ગુદામ નહીં કરવાનો તો ત્યાં તો વેઠી કરવાનો ને ગુદામ ફેદવા ખમીસ ના હતો બસ
એવું કહે. હા એ આઈડિયા ખરો છે. હમ હા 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 એ મળે જ નહીં ને આપણને તો એ જ કહેવાનું કોઈ બેહડો હવે જઈએ.
એવું ત્યાં મને ખબર નહીં જવું છે.
હો હવ જઈએ તો ઘેર પોકે આવી છે.
અરે આપણે ભાગ્યો હતો બીજું બા
એ તો સિદ્ધપુરના મેરેજ આપણે શું લેવા દેવા, આપણે જતા રહીએ.
તો આપ આપણે દેખા
હેડો હો હેડો.
એટલે દોરો તો આપણે લે ને આઈફોન લેવા મને.
અરે આઈફોન હું તારે જે લેવો લઈ લેજે ને ભાઈ,
હા આમ તો મારો કાકો આમ કમ્પ્લીટ છે મારો મારો બીક લાગે તમે.
પણ યાર યાર તું તો મોરો યાર ઉઠ. હા મારે ઉઠી છે મોરો યાર, તું તો ફટોફટ ભૂકો. અરે આ આ કોણ ચાલે?
હેડો
અરે આ પેલો બાજ્યો બફડ્યો.
એ નહીં, એ તો એ તો માર ખવડાવશે.
ઓ હા હા, શું આઈડિયા?
હારું જવા પડ્યા બે, તમે જવા પડ્યા
અમારે થોડું કોમ રાખ્યું છે તે જવું છે.
એવું છે?
ઓહો,
પેલા કદા ખબર નહીં પડી, જો તો જો.
બોલાવી
હા, હારું બોલો.
આ વખતે શું જોશો?
હું તો આમ જઉં છું.
ચોકન ચોકન સિદ્ધપુર.
હા હા હા, ચિતપુર.
અલ્યા હું કહું
હા,
એ
વાગ્યું મને.
કાકા હું મેરામ જતા
હા,
અલ્યા મેરામ નહીં જાવ, પેલું તને ખબર નહીં. ને શું તને ને શું તને નકર દેખે દેખાડે નહીં.
અરે એ ઉતર
એક તો પોડો ફોડી નાખો હમણાં.
ઉતર.
ભરતો નહીં ઉભર. હા હે, સોને રહે, સોને રહે. બોલતો એ વિજુબા, વાત કહું, વાત કહું, વાત કહું.
આ તો રોજ
અમા અમા મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો. અલ્યા તમારા શેઠનું કોક હોના દોરો ટ્રેક્ટરમાં ફસાઈ ગયો છે મગફળીઓના ભૂકામાં.
ટ્રેક્ટર માં અલ્યા મને તો માર્યો તો હું તો જતો રે ન્યા કરી ગયો.
તમારે પાસે હું કાં નીકળવું પડે? મારે હોના દોરો છે.
અલ્યા
અરે સાચું કહું.
આપણે કીધું તું દોયડા
હા,
અલ્યા પણ મને યાર માર્યો તો યાર, પછી હું તો જતો રહ્યો. મને કે ભૂકો પર ભૂકો પર, પણ હું તો ન્યા કરી જાય. પણ આ મોણે મારકણ ગયો તો પાછો.
અલ્યા ના મારે યાર, હું કહું તમે કયો ના તો કહું.
હા, કે વખતે
આપણે ત્રણ જે કાઢી.
અલ્યા સાચું કીધું તો તો સાચું કયો, સાચું
સાચું કહું, સાચું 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 યાર, સાચું.
સાચું કયો.
અલ્યા એ મારે એક ના એક બસ ત્રીજો છે, એનું ના કહેવાય.
પણ એ ઓન મારે ને બીજું આપણે મારશે એવું કરશે નહીં જવું.
હમ નહીં મારે આપણે પેલું મળે ને હેડોક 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 યાર.
મારે તો નહીં આવો. ના યાર.
અરે
કાકા આપણે બે જણા ભાગમાં નહીં લેવાનો તીધા આપણે બે જણા
અલ્યા એ મારી વાત આપણે મળે કે તો આપણે રાખવાનું નોમ એનું પાડવાનું.
એનામાં એકદમ સોર્સ આપણાથી લઈ લો તો
હું ઈમો લઉં છું, આપણે આપણે લઈ દેવાનું ને નોમ એનું આલીને રવાના થઈ જવાનું.
લઈ લો ફોન લઈ લો
તો મને યાર હજી ખબર નહીં પડતી.
લઈ લે ફોન.
એ વિજુભાઈ હેડોક આવીએ છે.
અલ્યા તમે તો ચોરી કરો છો ને બસ મારે વ્હીકલ લઈ જઈને માર ખવડાવો તો મારે નહીં આવો.
અલ્યા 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 ચોરી નહીં કરવાની અમારે. તમે જો ટ્રેક્ટર ખાલી કરવાનું છે.
ના તમે ચોર તો તમે તો છોડ દો, તે મગફળી વાવી દે આઈ લઈ ગયા લુમખો લુમખો. અને પાછા આજે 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 પાછા એ તો માલ લાલ કરાવો.
અલ્યા ઓન સમજાવો કોણ યાર? ના ના થાય આજ તો હું શું અંગાત જો તમને કતિયા અડવા દઉં તો હેરો
આ તો કલર થઈ ગયા તો મારો લાલ.
ખરો યાર ડોકી યાર, હું યાર તમે તો આ ફી ફી કરા.
પણ ના યાર, મારે યાર મને મારે તો મારે નહીં આવું.
હે ડકુ તમે એવું હોય કાકા કે ભગવાન
તમે હજુ પકડજો ભાઈ, પેલો પકડજો તું તું હેડ.
અલે ના,
અલ્યા
જો જો લાવો ભાઈ માં કાકા હાલો.
મારું ના, એ એ એ કશું ના.
એમ નહીં કે હાલવા નહીં આપડો
અરે આ તમારાથી મોટા છે, મારા ભાઈ છે.
પેલું આપડે હાલવા નહીં
પાછો બાપ મળે છે પાછો.
એ એ પેલા સંજુબા હો માસ હરખા હેડો, સંજુબા હો માસ.
પાછો એ માર્યું તો યાર મને તો પાછું.
હેડો હેડો ડમ
હાલો ભેરવા જેવો ના.
અલ્યા અલ્યા,
બોલવા ના હેડો.
એવું કીધું. હા,
કોઈ ના, એ તો અમે પેલો ભૂકો છે કે એની વાત કરી, મફળી મફળી થોડી આલી કે મને એની વાત કરી.
હવે આલી ગજો બરોબર નું આલી બધું.
કાકા ઓ ભરોસા રે સર.
હા આ એ બીજું બા, આ ટોલું ખાલી કરવાનું છે કે
વાહ,
એ જેઠ આપતા નહીં, તમે આપણે ફટોફટ કરી નાખીએ હો.
આ આ
કાકા ગોગો લાવે ને ઉપર ચડી લે.
હા હા, ગોગો ગોગો સરી જા.
જો આ ભાઈ ગોગો તો દોડા તો ભાઈ.
કાકા ગોગો, કાકા ગોગો.
એ ખેંચકા લે ભાઈ.
એ ઓમ ક્યાં આવે બીજું બા?
અરે ના પકડાય રે, આ તો હમણાં
કાકા
ચપ્પલ ભૂ ફેંકવા પડી યાર મારે તો. ઓ દોડો.
આપણે બે જણા.
એ બીજા બા જોયું તું વાટો વાટો મળી જાય તો હો. શેઠ આવતા પેલા એ ખબર ના પડે. અલ્યા
દોયરામાં દોયરામાં આખું આખું ટોલી કાલું થઈ જાય. હું આચું કરું, અલે આચું કરું બેવા કે યાર, આચું કઉ છું.
અલ્યા ઉભો કર બાને.
કાકા આવ્યો,
અલ્યા
એ
કાકા આવ્યો,
અરે ઉભા ઉભો રા, ઉભો.
નહીં આવી રે, આ દોડો નહીં આવે.
આવા કોઈ ખબર પડતી નહીં.
કાકા પીછે જાઓ. કાકા દેખો આવ્યો,
એ
કાકા દેખો આવ્યો,
અલ્યા આ બધું ભૂલ પડે છે, પેલું હરખું ખાલી કરો લે.
ઓલિયા
કાકા આવ્યો.
મને હું આવ્યો
અરે આવું છે લે.
આવું છે લ્યા.
અરે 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 અરે
એ આર્યો, એ માર્યું, એ માર્યું, એ આર્યો, એ આર્યો. અરે આ તો લાકડું. હા હા હા
જો ખેંચ નાખો, ખેંચ નાખો ફટોફટ. તો બતાવો અધર.
હા, બધા તો સળાયું નહીં આપણાથી. એ ઉડે ચાલ્યા એમ કરી કરી નાખી, ટોલી ખાલી થઈ ગઈ જેટલી તો. એ ફોન કર કે ભાઈ નાસ્તો મંગાવો.
અરે નહીં કરવો ફોન, તું શેઠ ને નહીં કરવો.
અરે તમે ભાઈ બે કે યાર, તમને ખબર ના પડે યાર.
ખબર પડતી નહીં. એ ફોન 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 કર, ફોન કર પાછો.
કાકા આયો. કાકા ફોન કરું છે ને?
ફોન કર, ફોન કર, ફોન કર,
તો આ નહીં મળે ને. લે ભાઈ, વાર્તા આગળ
ફોન કર ભાઈ.
મારે તો મફરી મફરી કરેલું બ્રો.
બે.
હલો હલો,
હા બોલો.
લે શેઠ કેટલા રહ્યા?
અલે પેલું તો જવું બાવન દુકાન જવું લે પંચર કરાવવા.
પંચા પડી તમે?
મને નહીં પડે લે, બાઈક ને પડી છે.
કાકા પંચા પડી હોય શેઠ, જો પંચા પડી છે.
અરે આ શેઠ ને ના પડાય, ઈવાને કોક બાઈક હોય કે સાધન એને પડે પંચર.
અલ્યા વને ગોડો છે ખુલ્યા રે.
હલો, હું પડ્યો?
હા અલ્યા પંચર પડી છે બાઈક ને.
કાકા કંચા પડ્યો.
પંચર લ્યા ભાઈ, કંચર નહીં તું કોમ કરજે.
અરે
ચા ને ગોટા લગા નાસ્તો કરવા જલ્દી.
દુકાન કીધું છે ને બનાવે છે રાહુલ તો લઈને આવું છું.
કાહુ
રાહુલ રાહુલ પેલા બહુ બનાવે લઈને આવું ગોટા હોય છોકરીથી.
બબુ,
ઓવે ઓવે
એ બબુ તો રમતા ને એના તો આના પેલા જાણો બબુ. હલો,
તું ફોન દેજે, કામ કરજે લે, ખબર નહીં પડતી લે.
જલ્દી ચાલે આવજો કાકા, કઈ દે બહુ ગરમી કરે છે એટલું. કાકા ફોન
પેલા હોને દૂરો ખોલા જલ્દી તળિયે પડ્યો, જલ્દી કરો ફટાફટ.
ફોન દોરો કો હા તે જલ્દી ફોન ચાલે મેકો ફોન.
ઓવે.
કાકા ફોન દોરો કીધો.
એ એક વાત કહું લે, તમને ખબર છે કોઈ? તમને ખબર છે કોઈ?
હું ના ના
કોઈ ખબર છે? નહીં ખબર.
આપડે તો ખાવાની ગોટાં કરી દાડા.
તમારે તમે ગોટા ખાયો
એ
બદલે પતી.
અલા કાકા,
અલ્યા
હોના દોરો જ ના નીકળ્યો.
અલ્યા
કાકા આખો ટોલો ખાલી કર્યું, કશું કંકો ના નીકળે.
હા હા, આ કંકોડો ચોમાસામાં હોય, અત્યારે નાને હોના દોરો ના નીકળ્યો
ના હોય લે.
દોયડો ના દોયડી ના નીકળી.
તો તું લીધો હે ને તને ફેદે પાછો મોયથી ને કણ તાર ગુદામાં હે તો માર પર છે.
એટલે કાકા હું જુઠ્ઠું બોલતા ના?
મેં લીધો હોય.
હા કાકા હસે લે પાડો. હે કાકા
હા બીજું બા તમે ઉભા રહો, બતાવી દો તમારે
મો નહીં લીધો. ઉભા રહો, મો બતાવી દઉં.
તે ફેદો
હા લ્યો લ્યો લ્યો, જોઈ લ્યો.
અને કા ગોગો છે પાછો કમ્પ્લીટ જજો.
કોઈ જોવાનું છે?
ગુજામો કઈ નહીં નહીં નહીં
હા હા, ઈ
નહીં મળ્યો રામ.
મારે તું
આ આવું છે. આ આ આ રૂમાલ.
હવે એ તો
હા મારી વાત સાંભળો, દોયરો કોઈને મળે નહીં.
એ તમે પાછળ ના પડો ના મોં બેસી જાય કોઈ.
કાકા આવું શું છે બધું
આ એ પેલા શેઠ ને બોલાવો લ્યા.
એ શેઠ આય, શેઠ આય લે.
શેઠા લેખો
લે
શેઠ આય, શેઠ આય.
પૈસા પૈસા લઈ લઈએ, કઈ દૂરો નીકળ્યો ના.
થાકી ગયા લે, થાકી ગયા.
અલ્યા અલે એક એક ઉતરો કે લ્યા.
હા, પરો ના લે, કોઈ પરો ના લે.
કાકા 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 કિક મારો.
હા યા મજા
એ કને કીધું લે શેઠ?
અલે આ તો ના કોણ કહું છું.
એ તમારે
ના ના
હા તો બોલો પણ
હવે શેઠ તો આ નહીં, આપણે તો ટોલવે ખાલી કર્યું.
અલ્યા આપણે હવે જો અલે આવું છે અલ્યા આ આ ઓલે લાકડું છે.
કાકા ગોગો બાપુ આયા.
અલ્યા હોવાનો હોય થાકી ગયા છે ને ઓનો ગોગો બાપો.
કાકા ગોગો બાપુ આયા. કાકા ગોગો
અલ્યા હવે ના કરાય લ્યા, તું મેઘજે ભાઈ ઓને મેઘ.
કાકા આવું કહેવાય.
અલ્યા મારું છે આ તો.
અલ્યા એ આ લઈને જાય ને પેલા શેઠ આપણને તો હી આપણને
આ તો મારું છે ચોદી. કાકા ગોગો બાપુ ચોદી ના છે.
એ લડો નહીં.
કાકા ગોગો બાપુ ચોદી ના લઈ લેખો.
અરે અરે ખાલી છે નથી લ્યા?
શેઠા
અલ્યા શેઠ થઈ ગયું છે ખાલી તો.
હા
શેઠ ખાલી થઈ ગયું પણ મને કશું મળ્યું ના હારું.
એવું?
હા
ના ના હશે દોરો લ્યા.
ના યાર, મન તો કશું મળ્યું ના.
બોલો તમે જેમ જૂઠું બોલો છો એવું લાગે છે.
કોઈ જૂઠું બોલતા નહીં, ભગવાનની સોગંદ.
એવું?
લે મગફળી લે શેઠ.
અને વાત કહું, મારે તો ભાજ્યો તો ભાજ્યા તમે છો તો લાયા ખબર ના પડી.
હા અરે આ વાતમાં ભેગા થયા તે આ તમે કીધું તો એમ કીધું તે ઘાતી લઈને આવ્યો છું.
હા
હવે ઈવાનું કશું મારતા બારતા નહીં તમે.
એવું છે,
એ મારા શેઠે મારે તો આ શું આવું ના કરીએ.
એવું છે. હા હા બરાબર બરાબર બરાબર. આવું ઠેકોણો મેં કોઈ ઠેકોણો મેં કો હું કહું છું ખબર હે, તમારે મફળીમાં ચોરી ગયા હતા ને તાને તમે દાઢમાં ગાલ્યા હતા.
હા હા
અલ્યા બળદિયો, હું તો મારો દોરો તો ના ભૂકામ ખોવાય લ્યા. હું દોરા હે ને દોરા પહેરતો નહીં, ઘેર રાખું કોમ હેતરમાં આવું એટલે.
કાકા
આ તો મારે કામ કરાવું તું કે એટલે પતી ગયું. અને મારા આ રહી ગયા હતા
કાકા
હું તમારું કીધું તું, હું તમારું કીધું તું, મારે તો નહીં આવું.
દોરા દોરા ખોવા આયા જો કે
અલ્યા
મજૂરી લે મજૂરી આપી.
દોરા ખોવા હેડે દોરા દોરા
મારી વાત સાંભળો. બીજું ભાઈ અલ્યા પણ અમારી મજૂરી તો આલો,
મજૂરી
તો આલો મારી.
અલ્યા એ વાત મૂકો.
મજૂરી તો હું આલુ તે તો સૂર્ય દાઢમો ગયેલા તા બેટમજી ચમસે.
એ
કાકા
અલ્યા છેતરી ગયા લ્યા ભત્રીજા.
અરે તમે ચમ નાહી ગયા તા?
કાકા પૈસા
આ જે તમે મને મારે એટલે જતો રહ્યો છે, ચાલુ કરું.
કાકા ઉપર લેવા દે.
કેમ કરશો?
કાકા વાત કોઈ
દોરા લેવા જો આપણો પ્લાન.
શેઠ તમે જોર કર્યો બાકી આળું.
પૈસા માગે ના લે ને આવવો પડે.
ના, એવું ના કરાય.
ના મારા બાપુ કે બોલશે પૈસા નહીં આવે તો મજૂરી તો મારા બાપાને કઈ ના આવે.
પણ મારી વાત સમજો, મારી વાત ખબર ફર્યો આવે એટલે આપણે આપણી રીતે લઈ લેવું.
હાલ પૈસા લેવા પણ મારવું પડે થોડો ઘણો.
એ તો ગરીએ છે, આલા તો પ્યારથી લેવાના યાર.
હાલ ના લે તો વાંધો ખરો.
આવા મારી ખો છેતરે આપણને વધુ નહીં.
પાંચ દે પેલા શેઠ પૈસા લાવો હાલો કે ખાલ થઈ ગયું.
શેઠ પૈસા આલો નહીં આલો?
ના, પૈસા તો માલ દો.
હા,
હાલ જ
એક કામ કરો, તમારે ખાતર નાખી દઉં.
ખાતર બાતર માં સજ નહીં ખાતર કાઢ્યું છે તમે ખાતર માં કે છે.
ખાતરમાં ના લે, ખાતું બેંક નું ખાતું યાર.
અને બેંક ને બેંક નહીં તો આપણે રોકડા લેજો બધું નહીં ખાતું.
હા શેઠ યાર, રોકડા ઘેર આલી જજો ને તમે, ઘેર આલી જજો.
આખી જિંદગી રખડી જ કરજો. હા, હેડો, એક કામ કરો તો આવજો.
હાલ પતા લેવાના.
નમસ્કાર, જય માતાજી મિત્રો. અમારો એક આના પહેલા વિડીયો હતો અને એનો બીજો ભાગ છે. અને આ દોરાનો અને આ ભૂકામાં કોઈ દોરા ખોવાય ના, આપણે એક મનોરંજન માટે કર્યું છે, બરોબર? તો બધાને વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય હો. અને લે, ભૂલી ગયા, લે, ભૂલી ગયા, ભૂલી ગયા. અમારી ટ્રિપલ વીએસ કોમેડી ચેનલ ને લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરજો. વિજુભા, તમારો વટીકો. ઓ ઓ ઓ ઓ.